માલદે અને રૂપાદે શું કીધું રાજા માલદેને? વ્રત કરો તમે સોળ તિથીના, સત્ય નામના સ્મરણ કરી લ્યો. જેને જેવો બાપા ભાવ હશે રે, એને એવા ફળ મળશે. વ્રત કરો તમે હોળ તિથીના, સત્ય નામના સ્મરણ કરી લ્યો. જેને જેવો આમાં ભાવ હશે બાપા, એને એવા ફળ મળશે. હુરજ હામાં કોઈ એઠા ઉડાડે, વેતા જળમાં છે તુકશે. વડલા કેરી ડાળ્યું રે ભાંગે, પીપળ પાંદ આમાં કોઈ તોડશે. જેને જેવો આમાં ભાવ હશે બાપા, એવા ફળ તો એને મળશે. વ્રત કરો તમે હોળ તિથીના, સત્ય નામના સ્મરણ કરી લ્યો. જેને જેવો ભાવ હશે બાપા, એને એવા એવા ફળ. માલદે રાજા કહેવા લાગ્યા, રૂપાદે આ તમે મને બધું વાત કરી કીધું સાચું, પણ મને આમાં કાંઈ સમજાણું નહીં. નો સમજાણું કે ના? માલદે રાજા, આ સતગુરુના ઘરની વાત છે, અવળી વાણી આને હવળી કરીને સમજવી પડે. મારી માથે દયા કરો. અને તમે તો બાપ ઘણા સમયથી ગુરુના બાળક છો અને હું તો હજી આજકાલનો નિહાળ્યો, મને સમજાવો. અને તેથી સતી રૂપાદે એમ કે, માલા માલા સાંભળો, 360 દિવસ થાય એટલે એક વર્ષ થાય. આ એક વર્ષની માલપા હોળ તિથિ આવે. કોક કોક સંતને ખબર છે, બધાને ખબર નથી હોળ તિથિ શું છે. હે, આ હોળ તિથિના કોઈ જીવ વ્રત કરે, કોઈ એના તીરથ કરે, ગમે એમ ભજન કરે માલદે, પણ છતાંય બાપ એના કાયા પિંડમાં ન રહીએ કે ન રહીએ કે એનું કારણ માલદે રાજા એની આંખ વહી જાય, કાન વૈયા જાય, કાં તો મુખમાંથી નીકળી જાય, બાકી નીકળી જાય, નીકળી જાય ને નીકળી જાય. તો રૂપાદે કે હા, આ આંખમાંથી જેવું તેવું જોવાઈ જાય, કાને જેવું તેવું સંભળાઈ જાય, મુખમાંથી જેવું તેવું બોલાઈ જાય, તો આનો કાંઈ ઉપાય? કે હા, મારા ગુરુના ઘરની માલપા તમને જે 10 હાન સમજાવ્યું છે, જેને 10 મંત્ર કહેવા હોય તો કહેવાય, 10 હાન પણ કહેવાય અને 10 કળા પણ કહેવાય. આને પકડી રાખો માલા, આને પકડી રાખો બાપ. એ પાકશે ને ઓટોમેટિક તમારી આંખ સુધરી જશે, ઓટોમેટિક તમારા કાન સુધરી જશે, ઓટોમેટિક તમારું મુખ સુધરી જશે. મને અને તમને વહેમ છે કે આપણે કાને સાંભળવી, કામ મારા બાપ સાંભળાનો કાન છે, કાન કોઈ દે સાંભળે નહીં. આપ મને તમને વહેમ છે કે આંખથી આપણે જોઈએ છીએ, આંખ છે એ સાંભળાની છે, જોઈ ન કે બાપ. મને અને તમને વહેમ છે કે અમે જીભમાંથી બોલીએ છીએ, જીભમાં તીખું લાગે, મોળું લાગે, ગળ્યું લાગે, આવું જીભ બતાવે. જીભ સાંભળાની છે. હાકરનો ગાંગડો મોઢામાં મેકો એટલે ગળ્યો લાગે, મરસું નાખો તો તીખું લાગે. એનો એ હાકરનો ગાંગડો હાથે સાંભળાનો છે, જેમ જીભ સાંભળાની જેમ હાથેળીમાં ગહો ગળ્યો નહીં લાગે. કારણ મારા અને તમારા જે કાન છે ને, કેતુ એનો દેવતા છે, એ સંભળાવે છે બાપ. હે, મારા અને તમારા જે કાન છે એનો દેવતા કેતુ છે, એ મને તમને સંભળાવે છે. મારી અને તમારી આંખ છે બાપ, એનો દેવતા અગ્નિ છે, એ આપણને દેખાડે છે. અને મારી તમારી આ મોઢાની માલપા 32ની માલપા વશમાં રહેનારી જીભ જે રહીને એ ગળ્યું, ખાટું, મોળું, તીખું હુલેવા કહેવરાવે છે, એનો દેવતા વનસ્પતિ છે બાપ. એ આપણને અહેસાસ કરાવે છે. ગમે ને બજારમાં બેન દીકરી નીકળે કે અહીંયા શેરો રંધાતો ખબર પડી જાય કે અહીંયા હારી વાસ આવે, કાંઈક મરી ગયેલું પડ્યું હોય તો આડું લુગડું દે કે અહીંયા બહુ ખરાબ વાસ આવે. આ અહેસાસ કોણ કરાવે છે? નાકમાં એટલી બધી તાકાત?
ના બાપ, અશ્વિની કુમાર એનો દેવતા છે બાપ, એની કળા છે. હે, એ મારા તમારા 10 દરવાજા છે. જ્યાં સુધી 10 દરવાજા ન પકડાય ને ત્યાં સુધી કાંઈ ન પકડાય, ગમે એમ ન કરે ભાવે એમ. હે, આખીર આવે છેલ્લે ઊંધું વાળે દે, બાકી એનો મેળ નો આવે. પોતાના કાયાની માલિપા પરમાત્માએ કોઈની આજે અન્યાય નથી કર્યો તો મારી તમારી હારે હુલેવા કરે. બધાને બાપ 10 દરવાજા આપ્યા છે. માના ઉદરમાં હું ને તમે હોય તેથી આપણા નવે નવ બાપ બંધ હોય અને દહમો અત્યારે જે બંધ છે ને એ તેથી ખુલ્લો હોય. હે, પોશાક મને તમને ક્યાંથી મળે? એ દરવાજેથી મળતો હતો મારા બાપ. પણ જેવો માએ આપણો જગતની માલપા જન્મ થયો, આપણો જન્મ કરાવ્યો, એટલે ઓલા નવે નવ હતા ને એ ખુલ્લી ગયા ને ઓલો દહમો ખુલ્લો હતો એ બંધ થઈ ગયો મારા બાપ. હે, આ જગતની માલપા તમે જોઈ લો, અનેક જીવ જન્મ્યા છે, પણ કોઈ જીવે હજી એવું નથી કીધું કે અમે અહીંથી આવ્યા એમ. અને આ જગતની માલપાથી અનેક જીવ વયા ગયા બાપ, કોઈ હજી હમાસા નથી દીધા કે અમે અહીંયા પહોંચ્યા ને અહીંયા આવું છે એમ. સંતોનો મતાંતર છે, મારું તમારું કાંઈ છે નહીં, આ તો સંતોની વાણી છે. આપણે તો ખાલી એના નામની ટપાલ વાંચવાની છે. હું તો ચિઠ્ઠીનો સાકર એક મારી ડ્યુટી બજાવું બાપ. હે, મારામાં તાકાત નથી હું તમને આમ ધારણા બંધાવી દઉં, એક કાને કરી દઉં, મારા બાપની કોઈ સત્તા ન હાલે. આ તો મારા ગુરુના નામની ટ્યુબલાઇટ થાય બાપ. નામની માલપા એટલી તાકાત છે એટલે કે સંતો નામ સમો વડ કોઈ નહીં. હે, નામ સમો વડ કોઈ નહીં, પણ કોક પિંડને ખોલે તો નામની ખબર પડે, નહીતર ખબર ન પડે. સકલ હસમે રામ હમારા, રામ વગરનું કોઈ ઠામ નહીં. પિંડ બ્રહ્માંડે જુઓ તપાસી બાપ, નામ સમો વડ કોઈ નહીં. નામે નાસે રોગ, નામે પાતક, નામથી શું નથી થતું. પણ ગુરુ ઘરની વાત એવી છે મારા બાપ, પાંદડે પાંદડે પાણી પાવાની વાત નથી. ડોલ ભરીને થળિયામાં નાખી દો, બધા પાંદડાની માલપા પાણી પોગી જાય. નવનાથ ચિત્ત 84 52 વીર 64 જોગણી, આપણે જે ભગવાન સમજતા હોય તે ખાલી એક ગુરુનું પૂજન થઈ જાય ને એટલે આ તમામ રાજી એની માલપા. ગુરુ છે એ બાપ થળિયું છે, અને થળિયાની માલપા તમે ગમે એ છોડવામાં પાણી નાખો એ ઝાડવું મોટું થાય, મોટું થાય ને મોટું થાય. ગમે એટલા પાંદડે પાણી પાછું તો નહીં મેળ આવે મારા બાપ. હે, કોઈને નથી માનવાના એવી વાત જ નથી, બધાને જ માનવાના છે મારા બાપ. હું અને તમે હિન્દુના દીકરા છે, આપણે બધાને માનવું પડે. રામને, કૃષ્ણને, રામદેવજી મહારાજને, માતાજીને, બધાને. પણ ગુરુ છે ને જે સર્વે શ્રેષ્ઠ છે બાપ. એના થળિયામાં પાણી નાખો, 33 કોટી દેવી દેવતાઓ રાજી થઈ જાય. અને અહીંયા રૂપાદે માલદેને એમ કે માલા, સતાય ખબર ન પડે કે ઈ તો રૂપાદે બરોબર, પણ તમે એવું બોલ્યા, હે, વહેતા જળમાં થૂકો.
વડલાની ડાળ ભાંગે, પીપળાનું પાન તોડે, આને કરમ કેવા લાગે? સૂરજની હામાં હેઠા ઉડાડે. સાંભળો રાજા માલદે, એને કરમ કેવા લાગે? સૂરજની હામાં હેઠા ઉડાડ્યા કોને કહેવાય બાપ? કોઈ જીવ સતના માર્ગે સડ્યો હોય ને એને ટાંગો પકડીને પાછો વાળો ને એટલે આ સૂરજ હામાં હેઠા ઉડાડ્યા બરાબર ગણાય. ગુરુ ઘરની વાત હાલતી હોય, માતાજીની વાત હાલતી હોય, ભગવાનની વાત હાલતી હોય, અરે પાસ રૂડા મોઢાવાળા સત્સંગ જેવો આવડે એવો કરતા હોય અને એમાં આપણો બુદ્ધિનો ગાળિયો લઈને એની વાત ભંગાવી નાખી, આ વહેતા જળમાં થૂક્યા બરાબર ગણાય મારા બાપ. કોઈ પણ સંત હોય, કોઈ પણ સાધુ હોય, ગામમાં હોય કે ત્રણ ગામના તરબેટે સીમમાં હોય, મઢુલી વાળે ન્યા બેઠા હોય, એને કોઈ દે સતાપવો નહીં. સંત સૈયક વડલો છે મારા બાપ. કારણ કે ત્યાં અનેક જીવ આવતા હોય, તૃપ્ત થઈને જાતા હોય, એને કોઈ દે સતાપવો નહીં. આ વડલાની ડાળ કહેવાય માલા. રૂપાદે પીપળાનું પાન તોડ્યું કોને કહેવાય? અરે રાજા માલદે આપણા ઘરથા આશ્રમ લઈને બેઠા છીએ. આપણા ઘરે ભાંડ આવે, ભિખારી આવે, સંત આવે, સાધુ આવે, ભગત આવે, કોઈ પણ આવે, બ્રાહ્મણ આવે, આપણે દેવાય તો દેવું, ન કરે એને પગે લાગી લેવું, એની આતડી દુબાવીએ નહીં બાપ, નહીતર પીપળાનું પાન તોડ્યા બરાબર ગણાશે. હે રૂપાદે કે હા, આ ચારે ચાર કોઈ ક્રિયા કરતો હોય એ જીવને દંડ કેવો મળે, એને કેવી કમાણી થાય, એને ફળ એનું મળે કેવું? તો કે સાંભળો હું કહું. આવી કરણીના થશે રે પાડા, કહાય વાડે જઈ મરશે. આવી કરણીના થશે રે પાડા, રગી રગીને ઈ મરશે. જેને જેવો આમાં ભાવ હશે બાપા, એવા ફળ તો એને મળશે. વ્રત કરો તમે સોળ તિથીના, સત્ય નામના સ્મરણ કરી લ્યો. જેને જેવો આમાં ભાવ હશે બાપા, એવા ફળ તો એને મળશે, એવા ફળ તો એને મળશે. માલદે રાજા, આવી કરણી કોઈ જીવ કરશે ને એ કરણીના પાડા થાહે ને રગી રગીને મરશે. પાડા એવો જ્યાં મોઢામાંથી બોલ નીકળ્યો અને આયા માલદેને શેરડો પડ્યો કે હું પુરુષ છું તો પાડો મને કીધો. ત્યારે રૂપાદેએ કીધું, રાજા માલદે કે તમારા મનની વાત છે ને, પણ એવું નથી, આ તો જગત વ્યાપક વાત છે, મારી તમારી નથી બાપ. હે પાડા કોને કહેવા?
પાડો, હું ભેંસના પાડાની વાત નથી કરતી માલદે, પાડો કોને કેવો બાપ? જે ઘરની માલિપા બાપ બન્યો હોય પણ એના બાપનું પાત્ર ભજવતા ન આવડે અને પાડો કહેવાય. હે, જે ઘરની માલિપા માં બની હોય ને માનું પાત્ર ભજવતા ન આવડે અને પાડો કહેવાય. આવા જીવ હોય બાપ, મોભારા જેના વાંકા એના વાંસા પટિયું કાયમના માટે વાંકી થાય. એની માથે ગમે એમ નળિયા મેકો ને બાપ, પણ છતાં એ ઘરની માલિપા સુવા થયા વગર રે નહીં. પણ જેના જેના મોભારા સીધા હોય ને એની વાંસા પટ્ટી ગમે એમ કરે તો નળિયાને સીધું રહેવું જ પડે. હે, એના ઘરમાં સુવો ન થાય. એવું તો કે હા. અરે રાજા માલદે, જે ઘરની માલપા મોભ બન્યો હોય, એ બોલતો હોય એવું થતું હોય, એ આખા ઘરમાં એમ કે કાલે આપણે આખા ઘરને આમ કરવાનું છે, બધા એમ કરતા હોય, સડી સોટ હાલતો હોય, સતના માર્ગે કોઈ દી હાલ્યો ન હોય, સતના માર્ગે પોતાને જે ફળ ફૂલ લાગ્યા હોય દીકરા દીકરીઓ એને કોઈ દી સડાવવાની એને કોશિશ ન કરી હોય. અને એ જેથી માલદે ખાટલે પડે ને કે હા, તેથી બાપ છોકરાના છોકરા પહાણી એમ કે મને પાણી પાવ પાણી પાવ, છોકરાના છોકરા ના પાડે મારે રમવા જવું છે, પાણી ન મળે. પણ એ જગ્યાએ કોઈ ગુરુનો બંદો હોય ને ગુરુનો લાલ હોય, ભલે એના હાથ કે પગ ન હાલતા હોય બાપ, પણ જેની પાસે સુવાસનું ભજન હોય ને ખાટલામાં પડ્યો પડ્યો સુવાસનું સ્મરણ કરતો હોય, એને કદાચ 3 કલાક ને 100 કલાક પાણી ન આપે તેને ફેર ન પડે કાંઈ. હે, એને કોઈના બાપની હાડી બારી ન રે બાપ, પણ કોઈ ગુરુનો લાલ હોય તો. હે, પણ માલ રૂપાદે કહેવા લાગ્યા, માલા તમને એમ થયું ને કે આવી કરણીના પાડા થાય એટલે તમને મારી માથે કીધું કે મને પહેલા એવું લાગ્યું હતું પણ હવે એવું નહીં. સાંભળો સાંભળો માલદે રાજા, આ જગતની માલપા નારી કેવા કર્મ કરે તો એને કેવા ફળ મળે. માથા ગૂથે નેણ લાયા જે, માથા ગૂથે નેણ લાયા જે, રાતે વાસીદા બાયુ જે કરશે. આવી કરણીને થાશે વડ વાંગડ, ઊંધા માથે ઈ લટકે. માતા ગૂથે ને નેણ લાયા જે, રાતે વાસીદા બાયુ જે કરશે. આવી કરણીને થાશે વડ વાંગડ, ઊંધા માથે ઈ લટકે.
વ્રત કરો તમે હોળ તિથીના સત્ય નામના સ્મરણ કરી લ્યો. જેને જેવો ભાવ હશે બાપા એને એવા ફળ મળશે, એને એવા ફળ. રૂપાદે કે હા, તમે કીધું કે માથા ગૂથે નેણા આંજે અને રાતે વાસીદા બાયુ જે કરશે આવી કરણીની વડવાંગડ થાય. હા રાજા માલદે, આવા કર્મ કરશે એ નારી વડવાંગડીનો એને અવતાર આવશે, કાં તો ઓલી સસુદરનો અવતાર આવશે, કાં ઓલા ઘોડનો અવતાર આવે ને કાં બંબોઈનો અવતાર આવે. આ ચારમાંથી એને એકાદો અવતાર આવે અને એમાંય વડવાંગડીનો અવતાર આવે ને એને આખું જીવન એનું ઊંધા માથે લટકીને એને કાઢવું પડે. હે, પણ મને સમજાણું નહીં રાજા માલદે કે માલદે રાજા કે હા, જે બાપના આંગણ દીકરી જન્મે 20-20 વર્ષ સુધી ઠેકું મારીને ફળિયામાં મોટી થાય અને 20 વર્ષની થાય એટલે એના વડીલો અથવા એના માવતરો અથવા એના કુટુંબના કોઈ મોભી જ્યાં એની હગાઈ કરે, જ્યાં એનું વ્યવહાર કર્યું હોય અને જેદી એના લગ્ન લખે ને પછી જાન જેદી માંડવે આવે અને એ હસ્ત મેળાપ કરાવે એટલે એક વચન છે, એ વચનની પરમાણે જો એ નારી રે અગ્નિની સાક્ષીએ વચન આપે કે જીવ કે હા, કે હું તને ઠેઠ મોક્ષના દ્વાર હોદી લઈ જઈશ, મારી જવાબદારી છે. ચોથો ફેરો હું મારી ફરીશું ને કે તને ઠેઠ મોક્ષના દ્વાર હોદી લઈ જઈશ. અને બીજું, આ નારી હસ્તમેળાપ થયો ત્યાંથી પોતાનો ધણી એના માવતરે એના કુટુંબે નબળો હબળો એટલે આળો ભોળો ગમે એવો ગોતી દીધો હોય, પણ એને ભગવાન સમજીને એના ઘરની માલિપા રે અને પોતાના પતિને પરમેશ્વર ભગવાન માને એટલે માલદે રાજા એને એકદી પરમેશ્વર થવું પડે. હે, નારી ભજે નરને, નર ભજે નારાયણને, નારી પોતે ધર્મ મારા બાપ. કારણ કે નારી છે ને એમાંથી નીપજા મોટા મોટા પૃથ્વી માથે જેટલા પૂંજાણા બધા એમાંથી છે બાપ. માં નો હોત તો દુનિયા નો હોત, હે, માં નો હોત તો દુનિયા નો હોત. પણ એ ક્યારે થાય? પોતાના પતિને ભગવાન માને પરમેશ્વર ક્યારે એને કહેવાય, ક્યારે થાય? તો કે જ્યાંથી હસ્ત મેળાપ થયો હોય એનાથી દીકરી કોઈ દે એની આંખથી, એના કાનથી, એના મુખથી, એના હાથથી, એના પગથી, એની કલ્પનાથી, એના વિચારથી કોઈ દે કર્મ ન થાય તો, નહીતર નહીં મારા બાપ, કોઈ દે કર્મ ન થાય તો બરોબર છે. અન રાજા માલદે બોલ્યા, કારણ કે હું અને તમે જેવું આપણે કરતા હોય ને, અને તમે દાખલો લઈ લેજો, અઠવાડિયું જેવા વિચાર કરશો ને એવું થશે. આપણા વિચાર ઉપર છે કે મારે કેવા વિચાર કરવા જોઈએ, મારે કોની હારે બેહાય, કોની હારે ન બેહાય.
એટલે માલદે રાજા જે કરતો હતો કીધું રૂપાદે કે હા, આ દુનિયાની માલપા પૃથ્વી માથે કોઈ પણ જીવ અન્નનું દાન દે, ધનનું દાન દે, વસ્ત્રના દાન દે, આવી કરણી કરે ને ફળ કેવા મળે? એમ ઈ મનને માલપા મલકતા મલકતા સતી રૂપાદે માલદેને કહેવા લાગ્યા, અન્નદાન દેવે ધનદાન દેવે, અન્નદાન દેવે ધનદાન દેવે, વસ્ત્રોના દાન જે કરશે, આવી કરણે ના થશે ઓલ્યા રાજા, પાલખીઓમાં એ ફરશે. વ્રત કરો તમે હોળ તિથીના, સત્ય નામના સ્મરણ કરી લ્યો. જેને રૂપાદે ધીમે રહીને બોલ્યા, બાપ માલદે કે હા, કે તમે વસ્ત્રના દાન દ્યો છો એટલે કયો છો, એટલે વાત કરાવો છો કે ના? અને માલદે રાજા દાંત કાઢતા કાઢતા બોલ્યા, રૂપાદે કે હું અત્યારે અન્નનું દાન દઉં છું, ધનનું દાન દઉં છું અને વસ્ત્રના દાન દઉં છું, અને હું અત્યારે પાછો રાજા છું, અને જોઈ લો તમારી નજર સામે હું પાલખીમાં ફરું છું. અને રૂપાદેએ કીધું, અરે ભૂલમાં ભૂલક રાજા, તું ભૂલમાં તારો વેમ કાઢી નાખ બાપ. અત્યારે તું જે વાપરી રહ્યો છો, અત્યારે જે તું કરી રહ્યો છો, આ તારા ગયા જન્મની કમાણી બેક બેલેન્સ બોલે છે. એ અત્યારે તું વાપરી રહ્યો, અત્યારે તું મનુષ્ય થયો છો. અને આ મનુષ્યની માલપા, કારણ કે વાસા એક મનુષ્યમાં જ છે, બીજા કોઈ અવતારમાં વાંચા નથી બાપ. આમાં માલા કાંઈ કમાણી નહીં કરીને તો આગળ તારે કામ નહીં લાગે બાપ. આમાં કમાણી કરી લે તો આગળ કામ લાગશે. બેક બેલેન્સ જેટલી થાય એટલી કરી લે, આ તો તારા ગયા જન્મની કમાણી બોલે. રાજા તું ભૂલમાં. અન માલદે ઢીલો પડ્યો અને ધીમે રહીને કીધું, બે હાથ જોડીને રૂપાદેને કે તો હવે મને એક છેલ્લી વાત ઈ કયો કે આ કાયાની માલપા બોલી રહ્યો છે, એનો ઉદ્ધાર કરવો હોય તો મારે કરવું શું પડે? અને રૂપાદેને નક્કી થઈ ગયું કે હોકઠાબાજીમાં જેમ 25ના પગડે હોકઠું ઉડાડે એમ હવે માલદે રાજા આવ્યા છે લાઈન માથે, દોરી માથે, લાય કહી દઉં.
સતમહાલે સતમા માલે, સતમહાલે સતમા માલે, સત કમાણી જે કરશે. કહે રૂપાદે સુણો રાહુલ માલા, અમરાપુરમાં ઈ વરસે. વ્રત કરો તમે હોળ તિથીના, સત્ય નામના સ્મરણ કરી લ્યો. જેને જેવો ભાવ હશે બાપા, એને એવા ફળ મળશે, એને એવા ફળ.